આ વખતે જુનાગઢ જીટીપીએલ ભાવિકો માટે રિવાઇન્ડમાં બતાવશે 2015નો ગણેશ ઉત્સવ, જે તે વર્ષે ભાદ્ર મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ શરૂ થઈ. આ ઉત્સવ 10 દિવસ સુધી ચાલેલ, જેમાં ભગવાન ગણેશજીની વિવિધ મૂર્તિઓની સ્થાપનાથી લઈ વિવિધ મલ્લત, જેમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાથી લઈ વિવિધ મહોલ્લામાં ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ, તેની મુલાકાત કરાવીશું. અને આ ઉત્સવમાં ભાવિકજનોએ અને ખાસ કરીને બાળકોએ ભગવાનની ગણેશ મૂર્તિની સામે એક નવીન રીતે સૂત્રો પોકારેલ તે પણ બતાવશું. આ ઉત્સવમાં 10 દિવસ સુધી તેની પૂજા ચાલેલ અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશજીની વિસર્જનની શોભાયાત્રા પણ બતાવશું. અને હા, ખૂબ જ ધામધૂમથી ગણેશજીને વિસર્જિત કરવામાં તે વર્ષે દામોદર કુંડમાં રિપેરિંગ કામ ચાલુ હોવાથી નારાયણ ધરામાં વિસર્જિત કરેલ, તે દ્રશ્યો પણ અમારા કેમેરામેને કંડારેલ. તો નિહાળો સ્થાપનથી લઈ અને બાપ્પાને વિસર્જન દિવસની અનંત ચતુર્દશની ઝલક.
જૂનાગઢમાં ખાસ કરીને દામોદર કુંડનું મહત્વ રહ્યું છે, પરંતુ આ વખતે દામોદર કુંડ વિકાસ કાર્યને કારણે પાણીથી ખાલીખમ હોવાને કારણે નારાયણ ધરે અને ગાંઠીલાની ઓઝત નદીમાં વિસર્જનો થશે. જોકે કેટલાક મોટા ગણપતિજીને સમુદ્રમાં વિસર્જન કરવાની તૈયારીઓ પણ કરવામાં આવી છે. માંગરોળના દરિયામાં દુંદાળાને પધરાવીને આવતા વર્ષે વહેલેરા પધારજોની વિનંતી સાથે વિદાય આપવામાં આવશે. 4 દિવસ પહેલા ઉમટવાડા નજીક બનેલ દુર્ઘટનાને ધ્યાને લઈને પોલીસ વિભાગ દ્વારા વિસર્જન સમયે કાળજી રાખવા અને ખાસ કરીને ઊંડા પાણીમાં ન જવા ભારપૂર્વક અપીલ કરવામાં આવી છે. દરમિયાન ગણેશ મહોત્સવની જ્યારે વાત ચાલી રહી છે ત્યારે ગણેશ મહોત્સવના અહેવાલ તરફ આગળ વધીએ. ગણેશ મહોત્સવના છેલ્લા 2 દિવસોએ વિવિધ પંડાળોમાં ગજાનન દેવની ભારે શ્રદ્ધાથી આરાધના થઈ હતી. ગઈકાલે વેરાઈ ગ્રુપ દ્વારા girnar દરવાજે સ્થાપિત કરેલ ગણપતિ મહારાજની નિશ્રામાં ભક્તિની સાથે સાથે મનોરંજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં ફિલ્મ અભિનેતા નાના પાટેકર, પ્રભુદેવા, જોની લીવરના ડુપ્લિકેટ કલાકારોએ નકલ અને અભિનય ડાન્સ રજૂ કરી લોકોનું મનોરંજન પૂરું પાડ્યું હતું. જોકે 8-8 દિવસ સુધી રોજ સવાર સાંજ આરતી કરીને દુંદાળા દેવની આરાધના કરી હતી, પરંતુ બાળકોના મનોરંજનને ધ્યાનમાં રાખીને સ્થાનિક યુવકો દ્વારા જ આ વેશભૂષા કરીને કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. તો પોસ્ટ ઓફિસ રોડ ઉપર આવેલ જલારામ મંદિરે પણ સિદ્ધિવિનાયક દેવની પૂજા અર્ચના કરવામાં આવી છે. અહીં રોજે રોજ ભાવિકો જલારામ બાપાના દર્શનની સાથે સાથે ગણેશ ભગવાનના દર્શન કરીને પોતાના દિવસની શરૂઆત કરે છે.
આ પ્રસંગે ગણપતિ મહારાજને પ્રિય એવા જુદા જુદા લાડુનો ભોગ પણ ધરવામાં આવ્યો હતો. દરમિયાન રોજ સાંજે 7 કલાકે ઉતારવામાં આરતીમાં જલારામ બાપાની આરતીની સાથે જ દુંદાળા દેવની પણ આરતી ઉતારાય છે. રઘુવંશી સમાજ ઉપરાંત પોસ્ટ ઓફિસ રોડના વેપારીઓ નિત્ય દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. જલારામ મંદિરની અંદર જ ગણેશ સ્થાપન કરવામાં આવ્યું હોય ભાવિકોનો ઉત્સાહ બેવડાઈ ગયો હતો અને તેમના 10 દિવસ પૂરી ભક્તિ અને શ્રદ્ધાથી જલારામ બાપાની સાથે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી હતી. તો સલાટવાડાના રહેવાસીઓ દ્વારા 11 દિવસના ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે આ સ્થળે અન્નકોટ દર્શન યોજવામાં આવ્યા હતા, જેમાં સિદ્ધિ વિનાયક દેવના ચરણોમાં વિવિધ નાની મોટી અનેક વાનગીઓનો રસથાળ રજૂ કરવામાં આવ્યો હતો. મહિલા ભાવિકોએ આ તબક્કે સત્સંગ પણ રજૂ કર્યો હતો અને જુદા જુદા ધૂન ભજન ગાઈને વાતાવરણને ભક્તિસભર બનાવી દીધું હતું. માલીવાડા રોડ ઉપર આવેલ સલાટવાડાના રહેવાસીઓ તમામ ધાર્મિક કાર્યક્રમોને આપણા હિન્દુ તહેવારો ભારે ઉમંગ અને ઉલ્લાસથી ઉજવે છે, જે પરંપરામાં ગણેશ મહોત્સવની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. હવે આવતીકાલે ગણેશ મહોત્સવ અંતર્ગત વિસર્જન યાત્રા નીકળશે ત્યારે ભાવિકો સજળ નયને બાપાને વિદાય આપશે અને અગલે બરસતું જલ્દી આના જયઘોષ વચ્ચે ગજાનન મહારાજની છેલ્લી આરતી અને પૂજા કરીને ધન્યતા અનુભવશે.
બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. ખંતે રાંધે ખીચડીને સાથે મોરું દહીં, ખંતે રાંધે ખીચડીને સાથે મોરું દહીં. ચટણી અથાણા પાપડ દાદા, ચટણી પાપડ અથાણા દાદા, લાડવા જેવા નહીં બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે.
એમજી રોડ ઉપર યુકો બેંકની ગલીમાં આવેલ શુભ મંગલ કોમ્પ્લેક્સ 2માં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સ્થાનિક વેપારીઓ દ્વારા અને સ્થાનિક રહેવાસીઓના સહકારથી કલાત્મક અને રોશનીથી ઝગમગાટ ભર્યા પંડાલની અંદર સિદ્ધિ વિનાયક દેવની મૂર્તિની પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી છે. આ પંડાલની અંદર અન્ય કલાત્મક મૂર્તિઓનું પણ સુશોભન કરવામાં આવ્યું છે, જેને કારણે પંડાલ ભવ્ય અને આકર્ષક રીતે શોભી રહ્યો છે. આ ઉપરાંત શિવ પાર્વતી સ્વરૂપને પણ ગણપતિ મહારાજની અંદર જ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. દુંદાળા દેવની આરાધના અને ખાસ કરીને રાત્રે 8 કલાકે યોજાતી આરતીમાં શુભ મંગલ કોમ્પ્લેક્સના વેપારી રહેવાસી ઉપરાંત આસપાસના વેપારીઓ પણ ઉત્સાહથી જોડાય છે અને સિદ્ધિ વિનાયક દેવ લંબોદર દેવની પ્રાર્થના આરાધના કરીને ગણેશ મહોત્સવના દિવસો ભારે શ્રદ્ધાપૂર્વક મનાવી રહ્યા છે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
નોકિયા સેમસંગ ગણપતિ છે હેન્ડસમ, આવા સૂત્રો બાળકોએ પોકાર્યા હતા જોશીપુરામાં આવેલ ગોમતીનંદન સોસાયટીમાં. જી હા, આ સ્થળે સૌ પ્રથમ વખત પંડાલ ઊભો કરીને ગણપતિ મહારાજને બિરાજમાન કરવામાં આવ્યા છે. છેલ્લા 10 દિવસથી ધાર્મિક માહોલમાં ગણેશોત્સવ ચાલી રહ્યો છે. હોશે હોશે બાળકો જુદા જુદા શણગાર કરવાના પ્રયત્નો કરે છે. ગઈકાલે ચોકલેટ અને પીપરના ગણપતિ બનાવીને બાળકોએ ભાવિકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. યુવક મંડળ અને સ્થાનિક રહેવાસીઓના સહકારથી ગણેશ મહોત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે, પરંતુ સવાર સાંજ આ પંડાલની રખેવાળી નાના નાના બાળકો કરી રહ્યા છે અને આ બાળકો હોંશભેર ગણપતિ મહારાજની આરાધના કરે છે, જેમાં ભાર્ગવ કિકાણી, રાજ ટીંબડિયા, અંકિત રામોલિયા, હર્ષિલ પેથાણી, અક્ષિત સાવલિયા વગેરે કેન્દ્ર સ્થાને હોવાનું આયોજકોએ જણાવ્યું હતું.
ગણપતિ બાપ્પા વ્હાઈટ ગામા ચિંગમ.
ગણપતિ બાપ્પા
1 2 3 4 5 6 7 8. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
વ્હાઈટ કામા zero,
Ganpati Bappa hero,
Nokia Samsung,
Ganpati Bappa handsome.
જુનાગઢમાં વસતા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના તેજસ્વી છાત્રોને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ આવતીકાલે સાંજે દાતાર રોડ સ્થિત શ્યામવાડી ખાતે યોજાશે. આ પૂર્વે જ્ઞાતિની સાધારણ સભા મળશે, જેમાં જ્ઞાતિ સંગઠન અને ઉત્કર્ષ માટે ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ 4:30 કલાકથી તેજસ્વી સન્માન સમારંભ શરૂ થશે. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના તેજસ્વી છાત્રો અને વાલી પરિવારજનોને સમયસર ઉપસ્થિત રહેવા પ્રમુખ ધીરુભાઈ ગોહિલે અપીલ કરી છે. ગઈકાલે અનંત ચૌદશે વાજતે ગાજતે દુંદાળા દેવને વિદાય આપવામાં આવી હતી. જાણે કે પોતાના પરિવારમાંથી કોઈ સભ્ય ગયું હોય તેવી લાગણી સાથે ભાવિકોએ રવિવારે ગણપતિ મહારાજની વાજતે ગાજતે વિસર્જન યાત્રા યોજી હતી. શહેરના માર્ગો ઉપરથી બપોરના 2 વાગ્યાથી જ જુદા જુદા વિસ્તારમાંથી વિસર્જન યાત્રા નીકળવી શરૂ થઈ હતી. નવા નાગરવાડા શેરી નંબર 2માં આવેલ પ્રવેશ એપાર્ટમેન્ટ ખાતે 2 કલાકે પાર્કિંગમાં ગણપતિ બાપાનું પૂજન અર્ચન કરીને તેને વિદાય આપવાની તૈયારીઓ થઈ હતી. ત્યારબાદ પાર્કિંગમાં સામૂહિક રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આવી જ રીતે જૂનાગઢ શહેરના જુદા જુદા મહોલ્લામાંથી બપોરે 2 વાગ્યા બાદ તબક્કાવાર વિસર્જન યાત્રા નીકળી હતી. કોક જગ્યાએ ઢોલ શરણાઈ તો કોક જગ્યાએ ડીજેના સથવારે યુવક યુવતીઓ ગણપતિ બાપા મોરિયાની સાથે ફિલ્મી ગીત ઉપર પણ રાસ રમતા રમતા અને નાચ કરતા કરતા જુદા જુદા જળાશયો પાસે પહોંચ્યા હતા. જો કે મોટા ગણપતિનું વિસર્જન સામાન્ય રીતે ગાંઠીલા કરવામાં આવ્યું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. આમ છતાં મજેવડી દરવાજા અને આસપાસના નદીઓમાં પણ ગણપતિ મહારાજની નાની મોટી મૂર્તિઓને વિસર્જિત કરવામાં આવી હતી. કોઈપણ દુર્ઘટના વગર હેમખેમ આ વિસર્જન યાત્રા સંપન્ન થતાં પોલીસ તંત્રે પણ રાહતનો શ્વાસ લીધો હતો.
ગઈકાલે રવિવારની રજા હોવાને કારણે મોટી સંખ્યામાં લોકોએ શ્રદ્ધાભેર ગણપતિ મહારાજને વિદાય આપી હતી. સામાન્ય રીતે ગણપતિ વિસર્જન માટે દામોદર કુંડ અગ્રિમ સ્થાને રહેતું હોય છે, પરંતુ આ વખતે ત્યાં વિકાસ કાર્ય ચાલુ રહ્યું હોવાને કારણે દામોદર કુંડને બદલે નારાયણ ધરે મોટી સંખ્યામાં વિસર્જન થયું હતું. ગણપતિ બાપાની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. એક તબક્કે નારાયણ ધરાનું સંપૂર્ણ પાણી લાલ અને ગુલાબી થઈ ગયું હતું. નાના મોટા હાર અને શ્રીફળ વધરાવીને 10-10 દિવસથી પોતાને ઘેરે મહેમાન બનેલ સિદ્ધિ વિનાયક દેવને સજળ નહીને ભાવિકોએ વિદાય આપી હતી. ગણપતિ બાપા મોરિયા અગલે બરસતું જલ્દી આના જયઘોષ વચ્ચે વાતાવરણ ગજવી દીધું હતું. દુંદાળા દેવે પણ 10 દિવસ સુધી જુનાગઢ ધર્મનગરમાં સ્થાપન કર્યું અને એમાં વચ્ચે મેઘરાજાને પધરાવીને જળ સંકટ પણ દૂર કરી દીધું, જેને કારણે ભાવિકોએ વિઘ્નહર્તા દેવનો એક રીતે આભાર પણ માન્યો હતો. શહેરમાં રવિવારે ગણેશ મહોત્સવનું ધામધૂમથી સમાપન થયું અને ગણેશ વિસર્જનની પ્રક્રિયા પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. પરંતુ સામાન્ય રીતે અનેક નદી અને ચેકડેમમાં ગણપતિ મહારાજની કલરફુલ નાની મોટી મૂર્તિઓ પધરાવતા તમામ નદી નાળા અત્યારે કલર સાથે તેનું પાણી બગડી ગયું છે. આ કલરમાં ઝેરી રસાયણનો પણ ઉપયોગ થતો હોવાને કારણે વન્ય સૃષ્ટિને પણ આ પાણી ભવિષ્યમાં નુકસાન પહોંચાડી શકે છે તેવી ભીતિ સાથે શહેરના પ્રકૃતિ પ્રેમી મિત્રો દ્વારા પર્યાવરણને ધ્યાનમાં રાખીને નદી અને ચેકડેમનું સફાઈ અભિયાન કરવાનો સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ખાસ કરીને દામોદર કુંડની ઉપર રહેલા ચેકડેમ તેમજ નારાયણ ધરામાં મહત્તમ મૂર્તિઓનું વિસર્જન થયું છે. ત્યારે લગભગ 7 થી 8 પ્રકૃતિ પ્રેમી યુવકો દ્વારા ગણેશજીની તમામ મૂર્તિઓને ખૂબ જ મહેનતથી અને જાળવીને બહાર કાઢવામાં આવી હતી, તેમજ તેને કિનારે સલામત જગ્યાએ ગોઠવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પ્લાસ્ટર ઓફ પેરિસની કેટલીક મૂર્તિઓને કારણે સરવાણી પણ બુરાઈ જતી હોય છે, ત્યારે નદી નાળા સહિતના ચેકડેમનું પાણી વધારે ન બગડે અને વન્ય સૃષ્ટિને નુકસાન ન થાય તે માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હોવાનું વન્યપ્રેમી લોકોએ જણાવ્યું હતું.
saurashtra સહિત ગુજરાતભરમાં જે આપણે ગણપતિ સ્થાપનનો ઉત્સવ જે ઉજવવામાં આવ્યો છે એ ખૂબ જ સારી વાત છે. પણ જે આપણે ગણપતિને સ્થાપના કર્યા બાદ ધામધૂમથી તેનું પૂજન કરીએ છીએ, ઘણા બધા પ્રસંગો કરીએ છીએ ને ત્યારે આપણે વિસર્જન કરવા જે જગ્યાનો આપણે ઉપયોગ કરીએ છીએ તે જગ્યા છે, ખાસ કરીને જુનાગઢની અંદર જે નદી નાળા છે કે જે આપણા પીવાના જળ સ્ત્રોત સમાન છે કે જે આપણે પીવાનું પાણી છે તે નદી નાળા પૂરા કરતા આવે છે.
તો આ જે ગણપતિનું મૂર્તિઓનું વિસર્જન છે નદી નાળાની અંદર કરવામાં આવતું હોય છે અને જે મૂર્તિઓ છે એ પ્લાસ્ટર ઓફ પેરિસની બનેલી હોય છે કે જે પાણીની અંદર ભળતી નથી અને આજીવન માટે એના કણો પાણીની અંદર રહે છે અને એની ઉપર જે કલર કરવામાં આવતો હોય છે તે ખૂબ જ સસ્તો અને ઝેરી તત્વવાળો કલર હોય છે કે જે પાણીની અંદર ભળી અને પાણીની અંદર રહેલી માછલી તેમજ પાણીને લગતી જે સંપૂર્ણ ઇકોસિસ્ટમ છે તેને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. અને આવું પાણી છે એ આપણા જુનાગઢની અંદર સિંહ દીપડા પીવા માટે ઉપયોગ કરતા હોય છે, જંગલના ભાગમાં જે જળાશયો હોય છે, તો આવા જે ઝેરી તત્વો છે પાણીની અંદર ભળે અને આવા પશુ પક્ષીઓ પીવે તો તેના ઉપર ઝેરી અસર ન થાય તે માટે અમારી ટીમે ગણેશ વિસર્જન બાદ દરેક મૂર્તિને પાણીમાંથી કાઢી અને સુરક્ષિત સલામત રીતે તેને સુરક્ષિત જગ્યાએ પહોંચે તેવી અમે એક ગોઠવણ કરીને અમે આજનો.